હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક યોજના વિશે વાત કરવાની છે મિત્રો. સરસ એવી યોજના છે, પ્રધાનમંત્રી જનધન યોજના મિત્રો છે. તો તમારા ખાતામાં 1000 રૂપિયા છે, જનધન ખાતા ધારકો માટે અરજી પ્રક્રિયા છે મિત્રો શરૂ છે અને સરકાર સીધી 1000 રૂપિયા ખાતામાં નાખવાની છે મિત્રો. તો કઈ રીતે નાખવાની છે, તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયોમાં મેળવવાની છે. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારની તમામ અપડેટ મિત્રો છે આપણે આ ચેનલ પર મૂકવામાં આવતી હોય છે. વિડીયોની શરૂઆત આપણે કરીએ તો પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત છે મિત્રો પીએમ જય જય એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે મિત્રો. Pradhanmantri Jan Dhan Yojana 2025 નાણાકીય સમાવેશ માટેનું રાષ્ટ્રીય મિશન મિત્રો છે ચલાવવામાં આવી રહ્યા છે. મૂળભૂત બચત અને થાપણ ખાતા માટે બરાબર ક્રેડિટ છે, વીમો છે, પેન્શન સસ્તા દરે ઉપલબ્ધ થાય ખાતરી કરે છે મિત્રો. અને કોઈ પણ બેંક શાખા અથવા વ્યવસાયિક બેંક મિત્ર અથવા આઉટલેટમાં અન્ય કોઈ પણ ખાતું ન ધરાવતા વ્યક્તિઓને મૂળભૂત બચત બેંક દ્વારા છે મિત્રો એ આમાં ઘણું બધું વ્યાજ પણ મિત્રો આપે છે. નફામાં કે સમગ્ર ભારત માટે આ છે યોજનાનો તમે લાભ લઈ શકતા હોવો છો. મૂળ તમે ભારતના વતની હોવો જોઈએ. આ લેખનો પ્રકાશ સરકારી યોજના છે. ચૂકવણી પ્રક્રિયા છે ઓનલાઈન મિત્રો રાખવામાં આવેલ છે. અને વિભાગનું નામ જોઈએ તો નાણાં મંત્રાલય દ્વારા છે. લાભોની રકમની વાત કરીએ મિત્રો તો પાત્ર ધારકો માટે રૂપિયા 10,000 સુધીનું ઓવરડ્રાફ્ટ સુવિધા છે મિત્રો ઉપલબ્ધ કરવામાં આવશે. અરજી પ્રક્રિયા એ તમારે ઓફલાઈન કરવાની છે. સત્તાવાર વેબસાઇટ પર જઈ અને PMJDY GOVN આ ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે અહીંયા પણ ખાતું તમારું ઓપન કરાવી શકો છો મિત્રો. અને પ્રધાનમંત્રી જનધન ખાતા યોજના હેઠળની વાત કરીએ સિદ્ધિઓ કઈ કે તો આશરે છે 32.41 કરોડની જનધન ખાતા ખોલાવવામાં આવ્યા છે, જેમાંથી 81,200 કરોડ રૂપિયાથી વધુ ડિપોઝિટ બેલેન્સ મિત્રો રાખવામાં આવશે. 53% મહિલાઓ જનધન ખાતા ધારકો સાથે અને 59 જનધન ખાતા ધારકો ગ્રામ્ય અને અર્ધ શહેરી વિસ્તારમાં 83થી વધુ ઓપરેટિવ જનધન ખાતામાં મિત્રો છે અહીંયા ખાતા મિત્રો ખોલાવેલા છે. આસામ છે, મેઘાલય, જમ્મુ કાશ્મીર આ બધા રાજ્યોમાં સાથે જોડાય અને ઘણા બધા 24.4 કરોડ રૂપિયા લેખે કાર્ડ જારી કરવા મિત્રો આવેલા છે. તો ખાસ કરી અને જે મિત્રો બેંક ઓફ બરોડામાં જનધન ખાતા યોજના છે મિત્રો એ ચાલુ છે, જેમાં તમને 1000થી 1500 પરિવારોને સેવા પૂરી પાડી રહી છે મિત્રો. તો આ સરસ યોજના છે મિત્રો. તો આજે જનધન ખાતામાં મિત્રો તમારું એકાઉન્ટ છે ઓપન કરાવો, ખાતું ખોલાવો. વીડિયો ગમ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી જય હિન્દ, જય ભારત.